નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. લાકડીયા પોલીસે પકડેલ પાંચ હજાર નવસો સત્યાસી દારૂની બોટલો, જેની કિંમત કુલ મુદ્દામાલ છત્રીસ લાખ અઠ્યાસી હજાર જેવી છે, તેનો પર બુલડોઝર ફેરવી નાશ કર્યો.
રાજ્યના ડીજીપી સાહેબ તથા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ bhuj તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ kutch gandhidham દ્વારા લાકડીયા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ કામે કબજે કરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા સૂચના કરેલ. લાકડીયા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના સમયગાળા દરમિયાન પ્રોહિબિશનના કુલ દસ ગુનાઓમાંથી વિદેશી દારૂ કબજે કરવામાં આવેલ, જે કબજે કરેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટનો હુકમ મેળવી લાકડીયા વિસ્તારની સરકારી જગ્યા ઉપર જે R Gohil, sub divisional magistrate Bhachau તથા સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક bhachau વિભાગ bhachau તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજા તથા નશાબંધી અને આબકારી anjar વિભાગના ઇન્સ્પેક્ટર ડી આર ધોબીની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં પાંચ હજાર નવસો સત્યાસી જુદી જુદી દારૂના બોટલો અને બિયર ટીનનો નાશ કરવામાં આવ્યો હતો, જેની કિંમત છત્રીસ લાખ અઠ્યાસી હજાર પાંચ પિસ્તાલીસ થવા જાય છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.